આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે નાનું મોટું, જાડું પાતળું, લાંબુ ટૂંકું તેની માહિતી આપવાની છે. ચાલો બાળકો, તમે તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ. તો આજે આપણે માહિતી મેળવવાની છે લાંબુ ટૂંકું, જાડું પાતળું અને લાંબુ નાનું ને મોટું, એની આપણે સમજ મેળવવાની છે, સમજવા પ્રયત્ન કરવાનો છે. તો ચાલો પહેલાં આપણે ધવલભાઈ અને કાર્તિકભાઈને ઊભા કરીએ. ચાલો, આ બંને ભાઈ ઊભા છે, તો આમાં ક્યાં ભાઈ નાના છે ને ક્યાં ભાઈ મોટા છે? ચાલો ચાલો બધા બોલો તો, કોણ મોટા છે? ધવલ મોટો છે અને નાનું કાર્તિક, બરોબર? પછી જાડું કોણ છે ને પાતળું કોણ છે? ધવલભાઈ જાડા અને કાર્તિકભાઈ પાતળા, બરોબર? હવે હાથ લાંબો કરો બે એક એક. ચાલો, કોનો હાથ લાંબો છે ને કોનો હાથ ટૂંકો છે? ચાલો, ધવલભાઈનો હાથ લાંબો છે અને કાર્તિકભાઈનો હાથ ટૂંકો છે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો અહીંયા જોવો સરખું ધ્યાન, ફરીવાર હું કહું. આ ધવલભાઈ છે, આ કાર્તિકભાઈ છે, બંને ઊભા છે. તો ધવલભાઈ મોટા લાગે અને કાર્તિકભાઈ નાના લાગે. પછી ધવલભાઈ જાડા લાગે અને કાર્તિકભાઈ પાતળા લાગે. પછી બંને હાથ લાંબા કર્યા છે, તો ધવલભાઈનો હાથ લાંબો લાગે અને કાર્તિકભાઈનો હાથ ટૂંકો છે. તો આવી રીતે તમને બધાને ખ્યાલ આવ્યો? બરોબર છે? સમજવાનો પ્રયત્ન કર્યો બધાએ? તો ચાલો હવે વસ્તુ દ્વારા કરીએ આપણે, વસ્તુ દ્વારા. ચાલો તમે બંને બેસી જાઓ. ચાલો ત્રણેય વસ્તુવાળા અહીંયા આવો.
ચાલો, આપણે અહીંયા શ્રદ્ધાબેનને પૂછીએ. શ્રદ્ધાબેન, તમારા હાથમાં બે મીણબત્તી છે, એમાંથી કઈ મીણબત્તી જાડી છે ને કઈ પાતળી છે? કયો?
જાડી, પાતળી.
સરસ, વેરી ગુડ, શાબાશ. તમારા હાથમાં બોટલ છે, કઈ બોટલ લાંબી છે ને કઈ ટૂંકી છે? આ બોટલ નાની છે અને આ મોટી, એટલે કે આ બોટલ ટૂંકી નાની છે અને આ બોટલ લાંબી છે, બરોબર?
નાની.
સાથે પાસે રાખો તો, હા, બરોબર, લાંબી અને ટૂંકી. પછી આ બેન પાસે જાડું અને પાતળું. હવે આયુષભાઈ પાસે, તમારી પાસે ફૂટ છે બે, આમ રાખો તો કઈ ફૂટ લાંબી છે ને કઈ ટૂંકી છે?
આ લાંબી.
લાંબી ફૂટ છે અને આ ટૂંકી ફૂટ છે, બરોબર? માપપટ્ટી છે. હવે તમને ખ્યાલ આવ્યો આ ત્રણેયના હાથમાં છે ઈ? સમજવાનો પ્રયત્ન કર્યો બધાએ? ચાલો, તો બધાએ મોટેથી બોલવાનું છે. ચાલો, શ્રદ્ધાબેન સાથે, કઈ મીણબત્તી જાડી છે?
આ
બતાવો બધાને. ચાલો, બોલો બધા. જાડી. કઈ મીણબત્તી પાતળી છે? આ પાતળી છે. કઈ બોટલ લાંબી છે? લાંબી છે. કઈ બોટલ ટૂંકી છે? આ ટૂંકી છે. સમજાય છે બધાને? ચાલો, હવે આયુષભાઈ પાસે, કઈ ફૂટપટ્ટી લાંબી ને કઈ ટૂંકી? આ ફૂટપટ્ટી લાંબી અને આ ફૂટપટ્ટી ટૂંકી. તો આ રીતે નાનું મોટું, જાડું પાતળું, લાંબુ ટૂંકું તમે સમજવાનો પ્રયત્ન કર્યો. સમજાણું? સમજવાનો પ્રયત્ન કર્યો? ખ્યાલ આવ્યો? આવી જ રીતે તમારે આ ત્રણેય પાસે છે, આવી જ રીતે તમારે ઘરે વસ્તુ લેવાની અને એ વસ્તુની તમારે સરખામણી કરવાની અને તમારે શીખવા પ્રયત્ન કરવાનો. તો ચાલો, મજા આવી બધાને? ખૂબ મજા આવી? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.